નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 9 વન અને વન્યજીવન સંસાધનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષય અને સામાજિક વિજ્ઞાન સહિત બધા જ વિષયના જે આ સ્વાધ્યાય છે અને જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. તો ચાલો શરૂ કરીએ ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 9 વન્ય અને વન્યજીવન સંસાધનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. એમાં પહેલો સવાલ, જંગલોના પ્રકાર વિશે સવિસ્તાર નોંધ લખો. તો વહીવટી હેતુસર જંગલોના પ્રકારો તેમાં ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે: અનામત જંગલો, સંરક્ષિત જંગલો અને અવર્ગીકૃત જંગલો. એમાં પહેલું આપણે જોઈએ અનામત જંગલો. તો જે જંગલોને ઇમારતી લાકડું તેમજ વન્ય પેદાશો મેળવવા માટે કાયમી રૂપે સુરક્ષિત કે અનામત રાખવામાં આવેલા હોય તેને અનામત કે આરક્ષિત જંગલો કહે છે. તેમાં વૃક્ષોને કાપવાની, લાકડા વીણવાની, ખેતી કરવાની કે પશુઓ ચરાવવાની પરવાનગી આપવામાં આવતી નથી. આ જંગલો સરકારી તંત્રના સીધા નિયંત્રણમાં હોય છે. તે ભારતના જંગલોના કુલ વિસ્તારના 54.4% રોકે છે. બીજું છે સંરક્ષિત જંગલો. ત્યાં વૃક્ષોને નુકસાન પહોંચાડ્યા સિવાય લાકડા વીણવાની, ખેતી કરવાની કે પશુઓ ચરાવવાની સ્થાનિક લોકોને છૂટ આપવામાં આવે છે. આ જંગલોની દેખભાળ સરકારી તંત્ર દ્વારા થાય છે. તે ભારતની કુલ વનસ્પતિના 29.2% રોકે છે. ત્યાર પછી છે અવર્ગીકૃત જંગલો. તો જે જંગલ વિસ્તારો દુર્ગમ અને ગીચ હોવાથી વર્ગીકૃત કરવામાં આવ્યા નથી તેને અવર્ગીકૃત જંગલો તરીકે ઓળખવામાં આવે છે. તેમાં વૃક્ષોને કાપવા, ખેતી કરવા કે પશુઓ ચરાવવા પર કોઈ પ્રતિબંધ હોતો નથી. તે ભારતના કુલ વન વિસ્તારના 16.4% રોકે છે. માલિકી અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલોના પ્રકાર. તો એમાં પહેલું છે રાજ્યની માલિકીનું જંગલ. તો આ પ્રકારના જંગલો પર કેન્દ્ર કે રાજ્ય સરકારનું નિયંત્રણ હોય છે. દેશના મોટાભાગના જંગલો આ પ્રકારના છે. ત્યાર પછી છે સામુદાયિક જંગલ. તો આ પ્રકારના જંગલો પર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા જેવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું નિયંત્રણ હોય છે. ખાનગી જંગલ. આ પ્રકારના જંગલો વ્યક્તિગત માલિકીના હોય છે. આ પ્રકારના મોટા ભાગે જંગલો ક્ષત, અક્ષત કે ઉજ્જડ બની ગયા છે. દેશના ઓડિશા, મેઘાલય, પંજાબ, હિમાચલ પ્રદેશ વગેરે રાજ્યોમાં આ જંગલો આવેલા છે. ત્યાર પછી બીજું છે વન સંરક્ષણના ઉપાયો. તો વન સંરક્ષણ માટેના ઉપાયો નીચે પ્રમાણે છે. બળતણની જરૂરિયાત માટે લાકડાને સ્થાને સૌર ઉર્જા, પવન ઉર્જા, બાયોગેસ વગેરેનો ઉપયોગ કરવા લોકોને પ્રોત્સાહિત કરવા. બળતણ માટે લાકડાને સ્થાને ઉપયોગમાં લઈ શકાય તેવી સામગ્રી માટે સંશોધનનો હાથ ધરવા, જે સંશોધનો હાથ ધરવા. જરૂરિયાત કે નિર્માણ કાર્ય માટે જે વૃક્ષો અનિવાર્યપણે કાપવા પડે તેની જગ્યાએ એ જ પ્રજાતિના વૃક્ષો વાવવા જોઈએ. અપરિપક્વ વૃક્ષોના કાપવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવો જોઈએ. જંગલોમાંથી કાચા માલ મેળવતા ઉદ્યોગોને તેમની જરૂરિયાત માટે વનીકરણ કરવાની ફરજ પાડવી જોઈએ. ઇકો ટુરિઝમના વિકાસના નામે જંગલોની સ્થિતિ ન જોખમાય તે માટે કડક નિયમન કરવું. સ્થાનિક લોકોમાં જંગલોના જતન માટે વ્યાપક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવું. શાળા કોલેજોના પાઠ્યપુસ્તકોમાં વન સંરક્ષણ અંગેની વિગતોનો સમાવેશ કરવો તેમજ વિદ્યાર્થીઓને વન સંરક્ષણની જરૂરિયાત સમજાવવી. ઘાસચારો અને બળતણની જરૂરિયાત માટે સામાજિક વનીકરણ અને કૃષિ વનીકરણ જેવા કાર્યક્રમોને પ્રોત્સાહન આપવા માટેના સઘન પગલાં ભરવા જોઈએ. વન સંસાધનો કરકસરભર્યો ઉપયોગ કરવો. કીટકોથી ક્ષતિગ્રસ્ત થયેલા વૃક્ષોને દૂર કરવાથી બીજા તંદુરસ્ત વૃક્ષો બચી જશે અને તેમનો વિકાસ ઝડપી બનશે. દાવાનળથી જંગલો નાશ પામે છે. જંગલોમાં આગ ન લાગે તેની તકેદારી માટે અને આગ લાગે તો તેના તાત્કાલિક શમન માટે રાષ્ટ્રીય સ્તરે સ્વતંત્ર તંત્ર કે દળ ઊભું કરવું. જંગલ ક્ષેત્રમાં આવેલા ધાર્મિક સ્થળો પર યોજાતા મેળાઓ, ભંડારા, પરિક્રમા જેવી પ્રવૃત્તિઓમાં હજારો યાત્રિકો જમા થાય છે. એ સમય દરમિયાન જંગલમાં એકઠા થતા કચરાનો યોગ્ય નિકાલ ન થતાં જંગલ દૂષિત થાય છે. પાલતુ પશુઓને ચરાવવા માટે અલગ વિસ્તારો હોવા જોઈએ. ત્યાર પછી ત્રીજો સવાલ, વન્યજીવોના સંરક્ષણ માટેના વિવિધ યોજનાઓ વર્ણવો. તો એમાં પહેલું છે વાઘ પરિયોજના. અનિયંત્રિત ગેરકાયદેસર થતા શિકાર અને જંગલોના વિનાશને કારણે ભારતના રાષ્ટ્રીય પ્રાણી વાઘના અસ્તિત્વ સામે બહુ મોટો ખતરો ઊભો થયો છે. તેથી વાઘની પ્રજાતિને બચાવવાના ઉદ્દેશ્યથી ભારત સરકારે ઈસવીસન 1971માં વાઘ પરિયોજના એટલે કે ટાઈગર પ્રોજેક્ટ શરૂ કરી છે. આ પરિયોજના મુજબ વાઘના કુદરતી આવાસોને સુરક્ષિત રાખવા અને તેનું પર્યાવરણીય સંતુલન જાળવવા રાષ્ટ્રીય સ્તરે સંખ્યાબંધ પગલાં લેવામાં આવ્યા છે. આ પરિયોજના અંતર્ગત હાલમાં દેશમાં કુલ 44 જેટલા ક્ષેત્રો કાર્યરત છે. ત્યાર પછી બીજું છે હાથી પરિયોજના. હાથીઓને તેમના કુદરતી રહેઠાણોમાં સંરક્ષણ આપવા તેમજ તેમના સ્થળાંતરના માર્ગોનું સંરક્ષણ કરવાના હેતુથી ભારત સરકારે ઈસવીસન 1992માં હાથી પરિયોજના શરૂ કરી. આ પરિયોજના અંતર્ગત હાલમાં દેશના 26 જેટલા સંરક્ષિત વિસ્તારો છે. આ યોજનાનો અમલ થતાં જંગલોમાં હાથીઓની સંખ્યામાં વધારો થયો છે. આ યોજના અંતર્ગત પાલતુ હાથીઓના પાલન પોષણ માટે કામગીરી કરવામાં આવે છે. ત્યાર પછી ત્રીજું છે ગેંડા પરિયોજના. તો આ પરિયોજના અસમ રાજ્યમાં અને પશ્ચિમ બંગાળના સુંદરવનમાં રહેતા ગેંડાની પ્રજાતિના સંરક્ષણ માટે બનાવવામાં આવી છે. ભારત રાઇનો વિઝન 2020ની વ્યૂહરચના મુજબ ભારતમાં ગેંડાની સંખ્યા 3000 સુધી લઈ જવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. ચોથું છે ઘડિયાળ પરિયોજના. મીઠા પાણીમાં રહેતી ઘડિયાળ નામની મગરોની પ્રજાતિ ઈસવીસન 1970માં દશકામાં લુપ્ત થવાની આરે હતી. મગરોની પ્રજાતિને બચાવવાના હેતુથી ભારત સરકારે આ પરિયોજના શરૂ કરી છે.
ત્યાર પછી છે ગીધ પરિયોજના. ગીધ એ કુદરતનો સફાઈ કામદાર છે. તે મૃત ઢોરનું માંસ ખાય છે. ભારતમાં ગીધની કુલ 9 પ્રજાતિઓ છે. ગીધોની સંખ્યામાં વધારો કરવા ભારત સરકારે ઈસવીસન 2004માં ગીધ પરિયોજના શરૂ કરી. ત્યાર પછી છઠ્ઠું છે હિમદીપડા પરિયોજના. તો હિમાલયમાં લગભગ 3000 મીટરની ઊંચાઈ હિમાચ્છાદિત ક્ષેત્રમાં હિમદીપડાની પ્રજાતિ વસે છે. સ્થાનિક લોકોમાં હિમદીપડા વિશે જાણકારી વધે અને તેના સંરક્ષણ માટે જાગૃત થાય એ ઉદ્દેશ્યથી ભારત સરકારે ઈસવીસન 2000માં હિમદીપડા પરિયોજના શરૂ કરી. ઉપર દર્શાવેલ પરિયોજનાઓ ઉપરાંત દેશમાં કાશ્મીર હંગુલ પરિયોજના, લાલ પાંડા પરિયોજના, મણિપુર થામિલ પરિયોજના, ગંગા ડોલ્ફિન પરિયોજના વગેરે પરિયોજનાઓ કાર્યરત છે. મિત્રો, ધોરણ 3થી 12ના સ્વાધ્યાયના તમામ ધોરણ જે છે એ તમામ ધોરણના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને તમામ ધોરણના સ્વાધ્યાયની બુકો જે છે, સ્વાધ્યાય સોલ્યુશનની બુકો એ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સોલ્યુશન મેળવી શકો છો પીડીએફ અથવા તો બુકની અંદર. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલો સવાલ, જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? તો જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ કરવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ તે ક્ષેત્રની પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિવિધતાનું રક્ષણ કરવાનો છે. આ ઉપરાંત ત્યાં થતી વનસ્પતિઓ, જીવજંતુઓ, જમીન તેમજ ત્યાં વસતા માનવ સમુદાયની જીવનશૈલીનું પણ સંરક્ષણ કરવામાં આવે છે. અહીં જૈવ વિવિધતા વિશે સંસાધનો અને પ્રશિક્ષણ માટે સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. જૈવ આરક્ષિત ક્ષેત્રમાં બહારની તમામ પ્રકારની માનવીય ગતિવિધિ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ હોય છે. આ ક્ષેત્રનો વિસ્તાર 5000 ચોરસ કિલોમીટરથી વધારે હોય છે. નીલગિરી, મન્નારની ખાડી, ગ્રેટ નિકોબાર, સુંદરવન, પંચમઢી, કચ્છનું રણ વગેરે જાણીતા જૈવ આરક્ષિત ક્ષેત્ર છે. ગુજરાતમાં અગાઉ કયા કયા વાઘ જોવા મળતા હતા? તો ગુજરાતમાં અગાઉ ઈડર, અંબાજી, પંચમહાલ અને ડાંગના જંગલોમાં વાઘ જોવા મળતા હતા. ત્રીજો સવાલ છે, નિર્વિનીકરણની અસરો જણાવો. તો નિર્વિનીકરણની અસરોમાં જોઈએ તો જંગલોના વિનાશની અસરો નીચે પ્રમાણે છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની માત્રામાં વધારો થયો છે. હરિતગૃહ પ્રભાવીની અસરો વધારે ઘેરી બની છે. માટીના ધોવાણથી ખેતીની ફળદ્રુપતાની સમસ્યા વધી છે. દ્વીપકલ્પીય ભારતના જંગલોનો મોટા પાયે વિનાશ થવાને કારણે જંગલોનો વિસ્તાર ઘટ્યો છે. વૈશ્વિક તાપમાનમાં વધારો થયો છે. વરસાદનું પ્રમાણ ઘટ્યું છે. દુષ્કાળના પ્રમાણમાં વધારો થયો છે. અનેક વન્યજીવો નિરાશ્રિત થયા છે. વન્યજીવો ખોરાક અને પાણીની શોધમાં માનવ વસવાટના વિસ્તારોમાં આવી ચડે છે. માંસાહારી વન્યજીવો દ્વારા જંગલની નજીકના ક્ષેત્રમાં વસતા પશુપાલકોના પાલતુ પશુઓના મરણના બનાવો વધી રહ્યા છે. કેટલાક વન્ય પ્રાણીઓ લુપ્ત થઈ રહ્યા છે. ચોથું, લુપ્ત થતા વન્યજીવન વિશે નોંધ લખો. તો જે પ્રાણી જાતિના છેલ્લા સજીવના મૃત્યુ વિશે લેશ માત્ર શંકા ન રહી હોય એ પ્રાણી જાતિ લુપ્ત વન્યજીવ કહેવાય છે. આજે અસંખ્ય વન્યજીવો વિનાશના આરે ઊભેલા છે. ગત સદીની શરૂઆતમાં વાઘ સમગ્ર ભારતમાં જોવા મળતા હતા. આજે માત્ર મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને હિમાલય ક્ષેત્રના જંગલોમાં જોવા મળે છે. એ સમયગાળામાં ગુજરાતમાં ઈડર, અંબાજી અને પંચમહાલ તથા ડાંગના જંગલોમાં વાઘ હતા. આજે ગુજરાતના જંગલોમાંથી વાઘ સંપૂર્ણપણે નષ્ટ થયા છે. આજે ભારતના જંગલોમાંથી ચિત્તો લુપ્ત થઈ ચૂક્યો છે.
અગાઉ ભારતના જંગલોમાં સહજ જોવા મળતા પક્ષીઓની અનેક જાતો હવે ભાગ્યે જ જોવા મળે છે. ગીધ, ગુલાબી ડોકવાળી બતક, સારસ, ઘુવડ વગેરે પક્ષીઓ ભયના આરે ઊભેલા એટલે કે લુપ્ત થવાની તૈયારીમાં છે. અરુણાચલ પ્રદેશમાં એક સમયે મોટી સંખ્યામાં જોવા મળતા મોટા ચિલોત્રા આજે સરળતાથી જોવા મળતા નથી. નદીઓના મીઠા પાણીમાં જોવા મળતી મગરની પ્રજાતિ ઘડિયાળ અને ગંગઈ ડોલ્ફિન વિનાશના આરે ઊભેલા જીવો છે. ઓડિશા અને ગુજરાતના સમુદ્ર કિનારે રેતીના તટે ઈંડા મૂકવા આવતી સમુદ્ર કાચબાઓની સંખ્યા સતત ઘટતી જાય છે. ગુજરાતમાં નર્મદા, તાપી, મહી અને સાબરમતી નદીઓમાં જળ બિલાડી લગભગ લુપ્ત થઈ રહી છે. ધોરણ 3થી 8ની સ્વઅધ્યયન પોથીના બધા જ પાઠના સ્વાધ્યાયની સોલ્યુશન અને બધા જ પાઠની જે પીડીએફ છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા જે નંબર આપેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરીને આ પીડીએફ અથવા તો સ્વાધ્યાય સોલ્યુશનની બુક મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવી. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું છે અભયારણ્ય એટલે શું? તો જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારો એ અભયારણ્ય કહેવાય છે. કોઈ એક વિશેષ પ્રજાતિના સંરક્ષણ માટે રાજ્ય સરકાર અભયારણ્યની સ્થાપના કરી શકે છે. તેમાં ચોક્કસ મર્યાદામાં માનવ પ્રવૃત્તિઓ કરી શકાય છે. સત્તાધિકારી પાસેથી મંજૂરી મેળવીને અહીં પાલતુ પશુઓને ચારી શકાય છે. પેરિયાર, ચંદ્રપ્રભા, એતુરનાગમ, સરિસ્કા વગેરે દેશના જાણીતા અભયારણ્યો છે. ત્યાર પછી બીજું છે રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? તો કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્ત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટેના સુરક્ષિત વિસ્તારો એ રાષ્ટ્રીય ઉદ્યાનો કહેવાય. તે અભયારણ્યની સરખામણીમાં વધારે સુરક્ષિત છે. તેમાં એકથી વધારે પારિસ્થિતિકીય તંત્ર સમાવિષ્ટ હોય છે. તેમાં પાલતુ પશુઓને ચરાવવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. અહીં સહેલાણીઓના હરવા ફરવા ઉપર નિયંત્રણ હોય છે. તે કોઈ વિશેષ પ્રજાતિ પર કેન્દ્રિત હોતું નથી. તેની સ્થાપના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી થાય છે. કાજીરંગા, કાર્બેટ, વેળાવદર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર, દચીગામ વગેરે દેશના રાષ્ટ્રીય ઉદ્યાનો છે. ત્રીજું, ભારતમાં કયા કયા જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે? તો ભારતમાં રાજસ્થાનમાં કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, ભરતપુર અને ગુજરાતના નળ સરોવર જેવા જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા માટે આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો સવાલ, ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયેલો વન્યજીવ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વાઘ. બીજું, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું નિયંત્રણ હોય છે તે જંગલો, તો જવાબ આવશે સામુદાયિક જંગલો. વિશ્વમાં પશુ પક્ષીઓની કુલ લગભગ કેટલી પ્રજાતિઓ છે? તો જવાબ આવશે 15 લાખ. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા ઉપર અને અલગ અલગ પ્લેટફોર્મ ઉપર તમે જોડાઈ શકો છો, જેમ કે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ ઉપર. તો આને ઉપરથી તમને અલગ અલગ જે સ્વાધ્યાય સોલ્યુશન છે, સ્વાધ્યાય પોથી સોલ્યુશન છે, બીજા અલગ અલગ પ્રકારના જે પીડીએફ છે, મટીરિયલ છે, બુક છે અને વિડીયો છે તેની લિંક તમને મળતી રહેશે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ સોશિયલ મીડિયા ઉપર જોડાયેલું રહેવું, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુકની માહિતી તમને મળતી રહે. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર 10ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ નંબર 10ના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો ઉપર આઈ બટનમાં મળી જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.